ના, પણ પુરુષાર્થ તો કરવો જ પડે.
નહીં, પણ છે ને મેં આ એક ઓબ્ઝર્વ કર્યું છે, તમે જો, જેમ કે હું જ્યારે મેં આ જ્ઞાન લીધું ત્યારે હું 19 વર્ષનો જ હતો, તો સ્વાભાવિક છે કે બી એ ઉંમરમાં ઘણી બધી ફિલિંગ હોઈ શકે.
જી. હમ હમ
અને મારું એવું કંઈ લક્ષ્ય નહોતું કે આવું જીવન જીવવું છે.
જી.
લક્ષ્ય તો એટલું જ હતું કે આ મેડિટેશન એ કોન્સન્ટ્રેશનમાં મદદ કરે છે ને, ભણવામાં એ મદદ કરે છે, તો આપણે રોજ જો અડધો કલાક બે વાર બી મેડિટેશન કરીએ તો સારું.
જી. હમ બિલકુલ.
બસ એવું મેં લગભગ 6-7 મહિના કર્યું હશે, તો એક સ્વાભાવિક જોયું કે બધું ચેન્જ આવી ગયું એમ કે પહેલા જે વૃત્તિઓ અહીંયા ત્યાં જતી હતી બધી ચેન્જ થઈ ગઈ, ઓટોમેટિક જાણે હલકા થઈ ગયા, કે એવી કોઈ એક નકારાત્મક વિકૃતિમય ફિલિંગ આવતી જ નથી.
હમ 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 જી જી.
નહીં કે અહીં પણ જઈએ છીએ, બધાને જોઈએ છીએ, મળીએ છીએ, પણ એ ફિલિંગ આવતી જ નથી. તો ત્યારે મને આશ્ચર્ય થયું કે બે મેં એવો કોઈ પુરુષાર્થ નથી કર્યો, નહીં ને જીતવાનો પુરુષાર્થ નથી કર્યો.
સાચી વાત. હમ
પણ એ તો આપણને ખબર નથી ને હરીશભાઈ, એટલે હું તેમ સમજુ બધાએ પુરુષાર્થ કરવો જોઈએ.
શાસ્ત્રો.
એનો તમે જેને કહીએ ને કે ઇન્ટરફિયરન્સ અથવા તો એનો નિર્ણય એવો કરો.
જી. જી.
પરંતુ હું તો બધાને એમ જ કહીશ કે બસ તમે છે ને આ 20-25 મિનિટ રોજ મેડિટેશનનો અભ્યાસ કરો.
જી.
અને જેમ બેને કહ્યું કે બી પવિત્રતા આપણી એક મૂળ સ્થિતિ છે, એક ફાઉન્ડેશન છે.
હમ.